હા, જો તો એ કપાઈ ગયો. જો આપણે ભજીયા ખાઈને આપણે ઊભા થઈ ગયા. તો અહીં બધા ખાય છે. જ્યાં દો ને એના સિંહ તો સિંહ ને દીપડા ને એવું તો હોય જ તે. તો કેમ છો? તો તમે બધા મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. તમારે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મેલડી. તો જો આપણે ઘરે જો આજનો વિડીયો, બીજો વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે, તો ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. વિડીયોમાં શું શું આવે તમે જોતા રહેજો. તો જો આ છે અમારું ઘર. તો જો આ અમારે ગઢામાં બેઠા, આ જો અમારા ગઢામાં છે. તો આમ જો બધા ઓલા પણ રાંધે છે. આ જો અમારે સોની બેન, આ જો અમારે સોની બેનની, બધા અમારા પાયલબેન ને પપ્પુભાઈ પપ્પુભાઈ ની બધા ખાય છે. અમારે ઓલા પણ જેઠાકી રાંધે, એ દાંત કાઢે છે. જો અમારે સોની બેન સવાર સવારમાં જો કોઈને ઊભા થઈને હાલ આવે હતી. તો આમાં હંસા કાકીની જો તો હે અમારે જો પૂજી બેન જરા ઓલા પડે. જો તો હંસા કાકી આમાં જો અભલોની જો અહીં રાંધે, અભલો રાંધવા બેસી ગયેલો હવે. તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો. તો જો મારા બાપા આવી ગયો હમણાં. મારા બા જો વિડીયોમાં બોલશે, તો વિડીયો જોજો. બા, શું બોલશો તમે?
હું બોલું? બોલો છોકરા.
અમે વિડીયો બનાવીએ, વિડીયો અમારો જોજો તો.
હા, અમારે વિડીયો સારો બનાવવાનો છે.
હા, વિડીયો જોજો અમારા.
હા, લાઈક કરો, શેર કરો. હા, અમારો વિડીયો એ છોડ્યું કોકને બોલતા આવડે, મને ન આવડે.
હા, જો અમારા બાને બોલતા આવડતું નથી. મારા બા આવડતું તો શીખી રહ્યા બોલતા. વિડીયોમાં ઠેઠ સુધી વિડીયો આવતા રહે ને હરો હરો, એટલે મારા બા શીખી રહ્યા બધું બોલતા.
હા, વાડીમાં કામ કરો, વાડીમાં કપાસ રોપો, રીંગણી કરો, જે કરવું એ તમારે બનાવ.
જો એ છે. જો તમે રસ્તો અમારે રાવ હોય જંગલમાં, તો અમે બે જતા મેલડીમાં. હવે જો અહીંયાથી બાજરી વાવેલી છે, તો આવું કટ વાવેલું છે ને આ પડખેલું ખેતર છે અમારું છે. ને જો તો અહીંયા દેખાય છે મેલડીમાનું મંદિર છે. તો આપણે અહીં દર રવિવારે આવવાનું હોય મેલડીમાં અહીંયા. તો આજે રવિવાર હતો તે પણ અમે બે પછી જો નીકળી જા મેલડીમાં જવા. તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવે. ઠેઠ અહીં મંદિરે પહોંચી ગયા છે. જો આવું કંઈક મંદિર છે અહીંયા. જો આ પડખે બંધારો છે ને એની પડખે અમારે મેલડીમાનું મંદિર છે. તો જો આ છે બંધારો. તો તમને અહીંથી જાત પર બતાતું છે. તો જો આવું કંઈક છે અહીંયા. તો જો આપણે પહેલાં પગે લાગી લઈએ, પછી આપણે આમાં બધી સાફ સફાઈ કરી નાખીએ. તો આપણે પગે લાગીને પછી વિડીયો સિનેમેટિક શોર્ટ તમે જોજો થોડાક, ત્યાં સુધીમાં આપણે બધી સફાઈ કરી નાખીએ.
તો જો આપણે દર્શન કરી લીધા છે. જો અમારા સાગરભાઈ સાફ સફાઈ કરવા મળ્યા છે. તો ઘણા દિવસ ત્યાં કોઈ આવ્યું નહોતું, એ માટે કોઈ સાફ સફાઈ કરેલ નહોતી. અમે આવ્યા એટલે સાફ સફાઈ કરી નાખી. તો જો એ બધી જુઓ તો કચરો બધો કાઢવા મળ્યો. તો જો આવું કંઈક હતું અહીંયા. તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો. જો તો અમારે પાછો બંધારો હાવ પાસે જ છે અહીંયા. અમારી વાડીની બાજુમાં જ બંધારો છે. બંધારો જે ફૂલે ફૂલ ભરેલો છે. તો જો બધી સાફ સફાઈ થઈ ગઈ છે, આમ જુઓ તમે જોઈ શકો છો. તો હવે અમે જઈએ ઘરે. તો કમેન્ટમાં બધા જય મેલડીમાં લખી દેજો. તો હવે અમે જઈએ ઘરે. તો જોઈ લો, હજી એકવાર દર્શન કરી લો બધા. અમે જઈએ જઈએ ભાગ્યા ઘરે. ગાડી આ રસ્તામાં જો આવો પૈણાવાળો રસ્તો છે અને અમે જઈએ તો ઘરે. જો આ જંગલમાં છે ને જ્યાં દો ને એના સિંહ તો સિંહ ને દીપડા ને એવું તો હોય જ તે. આ રસ્તે આવવું હોય ને તો સવારમાં આખો દિવસમાં આવવાનું, રાતે રાતે નહીં આવવાનું. જો આ જંગલમાં છે ને થોડીક વાર પહેલાં જ દીપડો ને એવું હતું. તો પછી અમે જો ભાગ્યા, પછી ગાડી લઈને ભાગ્યા, મોડું ન થઈ જાય માટે. રસ્તો જોવા તો નહીં મળે, આ તો મળે તો કંઈ કહેવાય નહીં. જો રસ્તો એવો છે, ગાડી પાસે હાલતી નથી. આવું કંઈક છે બધું. જો રસ્તો તમે જોઈ શકો છો, રસ્તામાં એટલો પૈણો છે કે એટલે હાલે એવું છે નહીં ગાડી. પણ હળવું હળવું ગાડી લઈને આવ્યા. હા, હાલીને તો આગું પડી જાય છે, પછી ગાડી લઈને આવ્યા. આપણે મેલડીમાં ગયેલા હતા, મેલડીમાં આવતા રહ્યા, આવીને ખાધું. પછી ખાઈને આપણે જો દવા આપણને ઉતરે ને એવું થઈ ગયેલું છે. તો જો આપણે કાલે દવા લઈ આવ્યા, તો આપણે દવા પીવાની છે. જો અમારી બેન પૂજી પૂજી કઈ બોલી, જો એ ના પાડે એને શરમ લાગે. અમારે સંભુબેન તું કઈ બોલી, જો એ એને શરમ લાગે. તો આપણે દવા પી લઈએ. આપણને દવા પીવી એમ થતી તો નથી, પણ પી લઈએ. જો તો ઓલા પણ બહાર બધા ફોન ને એવું જોવે. તો હાલો, તો હવે આપણે દવા પી લઈએ. તો જો આપણે ટપામાં એક ધારા ભજીયા ખાધા, તો ઘરે આવીને તો પાછા ભજીયા બનાવવા મળ્યા. જો હા, જો ભજીયા બનાવ્યા.
ઘરે નવરા નવરા બેઠા બેઠા.
જો આ તપેલામાં ભજીયા, આમ જો આ લોટ બાંધેલો છે. જો અહીં બધા ખાવા મળ્યા. જો અહીં મારા બા ને બધા, કાળી બેન ને બધા. જો તો મારા બેન જો ભજીયા બનાવે છે. જો અમારા આ બેન,
ભાઈજાન કારીગર આ બક- આ ખાલે બદલી ગયા, અમારે પાયલ બેન આપી દીધું.
હા, જો તો ભજીયા બીજું એને દઈ દીધું છે. જો તો ભજીયા બનાવે છે.
અરુણભાઈ આવું ખાય ઈ તો દેખાય.
અરુણભાઈ ની તો અહીં ખાય છે.
જો અમારે બેન જો ભજીયા શાકે, તો આ ભજીયા શાકતી જાય, તો આ ભજીયા કેવાની ખાય જ છે. એ કે બોલતી નહીં ને શરમ લાગે.
તોય મેગી બનાવે.
હા, જો એ મેગી બનાવે, મેં ભજીયા બનાવીને તો એ મેગી બનાવે. જો એ સાવે જો તમે અહીં બોલશે કઈ નહીં ઠેઠ સુધી વિડીયોમાં. હવે તો ભજીયાને બાબાટી બોલાવે.
ભૂખ લાગી ગઈ, બપોર થઈ ગયા. પપ્પાને કેવું
હા હા, કપાની ટેવ પડી ગઈ. અહીં બપોરે ભજીયા ખાવાનું શરૂ કર્યું. ના, કપામાં તો અરે અરે ખાતા જ તે. અમારા આ બેન કપામાં નહોતા ને એટલે.
એને હાટું બનાવ્યા.
તો જો આપણે ભજીયા ખાઈને આપણે ઊભા થઈ ગયા, તો અહીં બધા ખાય છે. તો અમારા હીરાબેનની બધા ભજીયા ખાય, તો હું ઊભો થઈ ગયો. મારા કાળી બેન જો બટેટાના ભજીયા બનાવવાના ને તે શેરું પાડે બટેટાની. હા, બે બેનું કેવો ને લોટ પૂરો ઘડીક વારમાં લોટ પૂરો થઈ જાય ને લોટ પાછો બનાવે, લોટ પૂરો થઈ જાય ને પાછો બનાવે, એવું કરે. તો આપણે ખાઈને ભાગી જાય. આમ જો અમારે અરુણભાઈ તો મેગી ખાય અહીંયા અને અંદર ભજીયા બનાવવાના, એ મેગી ખાય. એ પછી તો આપણા ઘરે તો તે સેવડો ને એવું ખાવા મળ્યા, બનાવેલો હતો. જો આ સેવડો ખાય, આમ જવા
માર કાકી મરચી ખાંડે છે.
વાટકા ભરીને ભરીને સેવડો ખાવા મળ્યો. પછી આમ જવા મારા કાકી જો મરચા ખાંડે.
ભૂખ લાગી ગઈ.
આ જો મારા બાય સેવડો ખાય. હમણાં તે બધા ભજીયા ખાઈ ગયા બે કિલા લોટના. તો એ તે જવો.
બે કિલા લોટ.
હા, વાટકો ભરી લીધો. આ બધા ખાતા ને તેને હારો આપણે તે સેવડાનો વાટકો ભરી લીધો છે. તો આપણે ખાવા મળીએ હવે. જો આ કેહર નદીનો બનાવેલો હતો ને બધા એ બધા ઝપટ બોલાવવા મળ્યા.
અમારે તો બહુ તીખો બીનો.
હા, જો ખરીદી કરવા ગયેલા હતા, જો એ ખરીદી કરીને આવી જાહે.
હું લાવી?
જો તો એ લાવે હું, જો તમે ખાવણી ને એવું લાવે છે. હા, પૂજીબેન ગયેલા હતા ખરીદીમાં, જો કેટલા બધા બોર લાવ્યા. જો પૂજીબેન ની લાવેલા બોર ને એવું બધું.
કવડા મોટા મોટા બોર લાવ્યા જો.
જો આ ત્રણે ત્રણ ભૂખડ કેવો ને થાય છે ને પાછા હવે બોર આવી ગયા હાથમાં. જો અમારે સંઠુબેન આવી ગયા અહીંયા. જો એનું મોઢું જોવો તમે.
એમાં પપ્પાને તાવ આવી ગયો, દવાખાને લઈ ગયેલા હતા.
અમારે જો પપ્પુભાઈ તાવ આવી ગયેલો હતો, દવાખાને લઈ ગયેલા હતા.
લે આમ તો સંગુ દાંત કાઢે છે.
જો અમારે સંઠુબેન, જો પૂજીબેન ધાબામાં પતંગ ચગાવે છે.
ખાવો તો લઈ જા, નકર કાંઈ નહીં. સંજુ એ
જો અમારે ટોણી ને બધા, જો અમારે પતંગ, હા ડબલ વાળો ફિરકો કરીને જો જો એને ઓલા પણ જો ટેસ લગાડે છે.
હેલો, ડબલ વડા કરીને ડબલ વડા આવજો. આગ લાગી જાય છે, દાંત રાખજે.
બે પતંગ સગે સગે ના ટેસ લગાડવાના છે. તો તમે જોઈ શકો છો, જો લા પણ સગે આપણે જો ટેસ લગાડી દીધા છે. જો ટેસ લાગી જશે. જો ટેસ લગાડી દીધા. જો તો આપણે ડબલ વડે દોરી કરેલી છે ને અમે કેસ લગાડેલા છે. તો જો હવે કેસ લગાડે છે. જો આપણે આપણે ડબલ વડી કરે ડબલ વડી કરેલા તે ને તોય ફિરકાની પતંગ નીવડાની કપાઈ ગઈ. જોવો તો જો એવડા આવડાની જાય છે, કપાઈ ગઈ ને, હે કપાઈ ગઈ ને ડબલ વડી કરેલ હતી તોય.
હા, કપાઈ ગઈ.
કેવું પડશે.
હા, જો તો એ કપાઈ ગયો. જો જો હવે આપણે ગામમાં બીજી જગ્યાએ રીલ બનાવવા જવાનું છે, તો એ માટે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો.